તો હાલો બ્રો, કેમ છો? તો આજે પાછા એક નવો બ્લોક લઈને આવી ગયા છે આપણે, તો બન્યા રહેજો એન્ડ બ્લોક સુધી. અને આ છે આપણી મોટરસાઇકલ, અને આપણે આને લઈને જવાનું છે ગામમાં. તો ચાલો મળીએ. તો હાલો દોસ્તો, આ છે આપણે અક્કીભાઈની દુકાન અને અક્કીભાઈ બેઠા છે દુકાનની અંદર ખુરશી ઉપર. અને અહીંયા બધું ઘણું બધું વસ્તુ છે. મારા મનમાં એમ થાય છે કે શું લઈને ખામ દુકાનમાંથી, કે પછી આ ફ્રીજની અંદર સોડા પડી છે તે સોડા લઈ લેમ, પી લેમ, કે શું કરું, કઈ દિમાગમાં આવતું નથી. અહીંયા બધું બહુ વસ્તુ મળે છે, પણ શું કરવાનું?
તો હાલો બ્રો, કેમ છો? અને આપણે આજે આવ્યા છે ગામમાં અને એ પણ ઓઇલ બદલાવા. અને આ રહી આપણી મોટરસાઇકલ. તો ઓઇલ ભેગા ભેગા આપણે આગલા વ્હીલની બેરિંગ પણ નાખવાની છે, એ પણ તમને બતાડું છું. તો હાલો બ્રો, પડી ગયું છે અંધારું અને આપણે હવે ગામમાંથી જવાનું છે વાડીએ. અને આપણો વીડિયો ગમ્યો હોય તો લાઈક અને ફોલો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા ના, અને કમેન્ટમાં જરૂર જણાવજો કે કેવો લાગ્યો આપણો બ્લોગ વીડિયો.